ઠાકર દાદાને કરી દીધા છે બિરાજમાન. બધા હરખા હરખા ભેગા થઈ ગયા. હમણાં આગળ હે ને ઓળાની તપેલી આવે હેઠ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? પહેલાં તો બધાને જય માતાજી, જય બાબા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો? મજામાં જ છો ભાઈ? તમે મજામાં છો ને? તો હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ભાઈ, અને વાગી ગયા છે ભાઈ 11 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. તો થોડુંક આજ મોડું ઊભું થવાનું, કારણ કે ભાઈ 10 વાગી ગયા છે અને આજે છે પાછી નોએમ. તો આજને પાછી મટકી ફોડશે ભાઈ બધાય. ભગવાન દ્વારકાધીશ આવી છે મટકી ફોડવા. તો એવું છે ભાઈ. અને સવાર સવારમાં ભાઈ દ્વારકાધીશને આપણે નવરાવીને વાઘા બદલાવાના છે. તો એવું છે ભાઈ. તો સવાર સવારમાં છે ને ભાઈ જઈ અને ભગવાન કૃષ્ણ ભગવાનના વાઘા બદલાવી, નવરાઈ નાખી, નવરાવી વાઘા બદલાવીને પ્રસાદ ખાઈ નાખી.
આ થાળીમાં મૂકો. ધોયા રૂમાલ આપી લેતો ને તો ફકેરેલો એટલે.
આમ જ છે ને.
ઠાકર દાદાને કરી દીધા છે બિરાજમાન.
હવે આરતી કરી નાખી ભગવાનની.
પાછા આરતી ઉતારે છે મારે આર્યભાઈ, તો આરતી ઉતારવા મીણા પાછા. જય દ્વારકાધીશ એમ તો કે.
જય દ્વારકાધીશ.
મવા આવવું હોય ને તાર થઈ જાવ. આર્યાને કઈ લઈ જવા નથી આપણે. સાવી અમારી છે ને બોલર અમારો છે. આ માગવારીની વાત કે આઈ જરી.
હાલો બેન, નાની મવા આવું ને આપણે. હાલો, નાની બેન ને બધા તાર થઈ ગયા ને હવે ભાગીએ મવા. આર્યાને લઈ જવા નહીં. અરે તું ગંગે હમણાં આગળ શું કેતો? હા, સાવી તો અમારી પાસે એમ. આ સાવી હે ની છે તો. હાલો, આપણે તાર થઈ જવાનું ભાઈ. ગાડી તો આપણને આવડે છે તમ તારે. કાંઈ લઈ જવાનું નહીં. હવે એમને ઠાકરદાર નવરાઈ નાખ્યા અને હવે જવું છે મારે મટકી જોવા મવા. હમણાં આગળ બપોરે એવા ચાલુ થાય ને જોતા આવી. તું અહીંયા એ રે તાર બપા પાસે, એ લઈને આવી છે બોલે. તું ગાડી હાંકી લે, તું ગાડી હાંકી લઈ, તું ગાડી હાંકી પેલા મને લઈ જાય તો ગાડી પેલા દે મને. અમને નહીં લઈ જાવ ને તો કેમ હમણાં આગળ સાવી હાથમાંથી પટોળા કરીને લઈ લીધી કે ઠીક છે, સાવી લઈ ચાલો ભાઈ, ચાલો. તા માથે મૂક દેવી. આ માળી માથે.
અમારા ગામનું મટકીનું આયોજન.
તો અમારા ગામની અંદર ભાઈ આજે મટકી ફોડવાની હતી. મટકી ફોડતા હતા બધા. મટકી ફોડવાનું કામ ચાલુ હતું ભાઈ. મટકી બધી બાંધી હતી અને ગામ સમક્ષ હતી બધે, કારણ કે ચડાવો કરીને જે પણ મટકી ફોડે એવી રીતના હતું બધું. તો ગામ સમક્ષ હતું. અને અહીંયા તો ભાઈ આ ગામની અંદર તો કાલે જ ફોડ નાખી હતી, તો સ્લીપ મૂકી હતી. આપણે ત્યાં તો નથી ગયા, અમારા ગામમાં અહીંયા જ છે. તો કમેન્ટ કરી દેજો ને. બાકી તો ભાઈ મોડું થઈ ગયું છે, મોડું એટલે આમ હાંસ થઈ ગઈ છે અને બધાને તાવ આવે છે. મારા બેનને બાટલા ચડાવેલા છે ભાઈ, બાટલો ચાલુ છે અને રાંધવાની પ્રોસેસ મારા પટેલને રહે હવે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી તો મારા ગામમાં મટકી ફોડવા બધે ચાલુ. બાકી ઘણે ખરે ગામમાં ભાઈ આજે જ હશે, કારણ કે જે જે હંધાઈ ગામનો નોખો નોખો ધારો હોય એવી રીતના હોય ભાઈ. તો નોમને દી મટકી ફોડવાની હોય તો ગામ સમક્ષ બધા મટકી ફોડવાનું કામકાજ હતું ચાલુ ભાઈ. જે પણ સડાવો લઈને કાનુડો બનાવેલો એવી રીતના મટકી ફોડતા હોય બધા ગામમાં. તો એવી રીતના જ હતું ભાઈ, બધા મટકી ફોડતા હતા. તો સ્ક્લિપ મૂકી દીધી, તમે જોઈ લેજો. રાંધવાનું કામ કર્યું છે ચાલુ ભાઈ. લાઇટ હતી નહીં, લાઇટ આવી છે. ઓળો બનાવવાની તૈયારી છે. નાની બેન રોટલીનો લોટ બાંધે, રીંગણા બધા જો ફેંકાઈ ગયા. આપણે શું કહેવાય, મસાલો સુધારવાનું કામ ઉપાડ્યું. મારા પટેલ હેકતા હતા રીંગણા અને નાની બેને ઉપાડ્યું છે રોટલીનો લોટ બાંધવાનું કામ. એટલે બધું કામ થઈ જાય કમ્પ્લીટ. હજી મારી બેનને કે બાટલા સીડ્યા નથી, હવે એને પૂરો થવા આવ્યો છે એટલે આવે ને એટલે બાટલો હજી કાઢવો જોઈએ. તો હવે છે ને ભાઈ રાંધવી નાખીએ આપણે. કાનાની બેન મસ્ત મજાનું બનાવી નાખીએ ને આજ મસ્ત મજાની રસોઈ બનવાનું કામ ચાલુ થઈ ગયું છે ભાઈ. ઓલો બને છે, પછી રોટલી બને છે, બધું કામકાજ થઈ ગયું છે ચાલુ. અને બાટલો હજી કાંઈ સીડ્યો નથી, થોડોક બાકી છે, 25% 75% ચડી ગયો છે. રોટલી બની ગઈ. નાની બેન સમોસા કાને હા તે આ બધો ઓલો ભારતના નકશા રેખું જ બનાવ્યું તમે.
અમારા કઈ સમોસા નથી હો.
કાંઈક આમ ગોળ ને એનો રોટલીનો ઘાટ હોય એમ કરો થોડો, આમ થાવી જોઈએ તો કેમ પણ. હા તો અમારે પટેલ વણે છે હવે રોટલીની.
તો
આમાં હે ને ભાઈ ધીમે ધીમે બધાનો વારો આવી છે. કન્ટિન્યુ તમે રહ્યો એટલે તમને ખબર પડી જાય. બાકી તો પછી આગળ જતા કાયમ આવે. તમે સમજી ગયા એ આવી રીતના. કોણ કોણ રોટલી વણી નાખે જરીક કમેન્ટ કરી દેજો આપણને. અને આવું હોય એટલે ભાઈ કામ કરી નાખાય એવું. કાનાની નાની બેનને હવે શીખવાની જરૂર છે. ગોળ થાવી જોઈએ
જો આ ગોંડલો ગોળ જ થયું છે હવે.
આવી રીતના. તો
જો આ રોટલી.
રોટલી કેવી બની છે એ ભાઈ કમેન્ટ કરજો. ગોળ ને આમ બાકી આપણે ભારતનો નકશો ને બન્યો. આ જો તમે આમ મારે પટેલ વીણી સારી છે, બાકી નાની બેને જે પણ વેળી ને ભારતના નકશા જ છે બધા. આપણે વીણીથી રોટલી બહુ મસ્તની બની છે. તમે કહેતો કેવી બની છે. બાકી મને તો પહેલી વાર આપણે પહેલી ટ્રાય મારી છે ભાઈ, કેવી રોટલી વીણી નથી. કાની બેન મારે ઘરે ટ્રાય ને મારી, અહીંયા મારી બેનને મજા નહીં ને એટલે બનાવી નાખી. હવે છે ને ભાઈ, રોટલી બનાવવાનું કામકાજ ચાલુ રહે. ઓળો બની ગયો છે, હવે નાની બેન રોટલી બનાવી છે.
નાખી દીધી હવે તાવડીમાં.
નાની બેને પાછો ભારતનો નકશો કરી નાખ્યો રેડી. આમાં હાથ ભાઈ હે ને, આમ ગણો તો બધા હરખા હરખા ભેગા થઈ ગયા. હમણાં આગળ હે ને ઓળાની તપેલી આવે હેઠી. કાંઈ થોડુંક મોડું થયું હોત ને તો ઓળી બની જાય એક ભેગો. આ ધંધા હરખા હરખા થઈ ગયા ભેગા. એક ભારતનો નકશો બનાવે છે. ના ના ભાઈ, પણ એમાં એવું છે ભાઈ કે કારણ કે જે ગુંડલા વણેલા છે ને એ ભાઈ આપણા છે. હવે જો તમે એવું ન હોય ભાઈ, ધીમે ધીમે આવડી જાય. કારણ બેન, હવે થોડી ઘણી પ્રોસેસ બાકી છે, બાકી તો થઈ ગયું છે અંદર. હજી રોટલા બનાવવા બાકી છે, એ તો હવે અમારે બેન આવી છે ને પછી થાય. એ એનું કામ આપણીથી થાય નહીં, રોટલા ન બને ભાઈ. આશા પાતળી છે ને રોટલી બની જાય.
ગમે એવી.
હવે નાની બેન બની હો ભાઈ, હવે મસ્ત બની જો, આમ ફેરવતી જવાય. મસ્ત મજાનું કમ્પ્લીટ ખાવાનું બની ગયું છે ભાઈ, ખાઈ લઈ. બેન, ભારતના નકશા, આપણે તો રોટલા ખાવાના ને.
હા,
ફાઇનલી ઘણી કોશિશ પછી ખાવાનું તૈયાર થઈ ગયું. હવે ખાઈ લઈએ.
આમ આજના પાછા રહોડામાં ભેગા એમ થઈ ગયા આ બધા હરખે હરખા, કાંઈ ઘટે નહીં.
મમ્મી
અમાર પટેલ ને નાની બેન ને આપણે બધા હરખા હરખા હતા. ઘણી કોશિશ મહેનત કરીને ત્યારે થઈ ગયું છે બધું માઇન્ડ
માંડ માંડ કરીને.
મમ્મી, મારા પપ્પા ઓળા બનાવતા ને આમ આમ કરતા હતા તા તપેલ.
માઇન્ડ. એમાંય પાછું છે ને ભાઈ, થોડોક ફેર પીડ્યો હોત ને તો ઓળાની તપેલી આવત હેઠી, કારણ કે થોડીક જ વાર હતી, પડી જવા નથી બધું, તો ઓળો ખવાઈ જતા રેડી. તો હવે ભાઈ છે ને બધું બની ગયું છે, તો હવે ખાઈ લઈએ. કાર્યભાઈ, આર્યાભાઈ હવે વ્લોગ બનાવી છે ભાઈ. કા?
ખાવ.